સુતરાઈની તમે ગેરંટી આપો છો?
અને સુતરાઈની આપણી ફૂલ જવાબદારી રહેશે.
અમારું જે અમારું શક્તિ એગ્રો ટેકનોલોજીની ટેગલાઇન છે ને ટોટલ plough સોલ્યુશન, એટલે પ્લાવનું તમામ પ્રકારનું સોલ્યુશન છે.
એટલે તમારું ધ્યાન ખાલી plough બનાવવામાં જ છે.
ખાલી plough બનાવ, માત્ર ને માત્ર plough બનાવ.
તમારે સસ્તું પડે, જે કોઈ ન પહોંચી શકતું હોય એની હાટુ.
સમજાઈ ગયું, હા, સમજાઈ ગયું. જેનું બજેટ લો હે ખાલી.
આ
રામ રામ ડેરાની King Farming નામના યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને અલગ અલગ પ્રકારના હે ને plough દેખાડવાના હોઉં. તમને બધાને પહેલાં તમને જરીક પ્લાવની હિસ્ટ્રી આપી દઉં. Plough એ આપણા ખેતીનું જૂનામાં જૂનું સાધન તરીકે ગણવામાં આવે છે. પ્લાવનો ઉપયોગ એટલે પ્લાવને ગુજરાતીમાં આપણે શું કહીએ, હળ. હળ તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે, ખેડૂતો હે તો જોયું જ હશે. અને કૃષ્ણ ભગવાનના ભાઈ એવા બલરામ, એના ખંભા ઉપર હંમેશા હળ રહેતું હતું. એટલે કે હળ એ આપણો ખેતીનું હે ને જૂનામાં જૂનું સાધન તરીકે ગણવામાં આવે છે. પેલા હળ હે લાકડાના બનાવવામાં આવતા, પણ સમય સાથે લોકો અપડેટ થતા રહ્યા, એટલે આપણા જે એગ્રીકલ્ચર મશીનરી છે એ અપડેટ થતા રહ્યા. હળનું કામ ખેતીમાં શું છે એ તો તમને બધાને ખબર છે કે આ કઈ રીતે કામ કરે છે, તો એ તમને જરીક બ્રીફ આપી દઉં. હળ એ આપણી જમીનને ઉલટી પુલટી કરી કરી નાખે, એટલે કે નીચેનો જે ભાગ છે એ ઉપર કરી નાખે ને ઉપરનો ભાગ છે એ નીચે કરી નાખે. એક સિઝન પતી જાય ને તમે ઉલટી પુલટી કરી નાખો ને એટલે તમારી જમીને પોચી રહે. પ્લસમાં પોચી રહેવાથી શું થાય, વરસાદ આવે તો અંદર હે ને પાણી વધારે અંદર સુધી જઈ શકે, પાણી સંગ્રહ કરવાની શક્તિ વધી જાય. આપણે જ્યારે પણ સિઝન બદલાવી કે તો પછી પાક બદલાવે ત્યારે ઉપર ખાતર ને બીજી બધી વસ્તુ નાખતા હોય, પછી બીજી સિઝન આવી જાય એટલે આપણે પલટાવી નાખી તો નીચેના ન્યુટ્રિશન પોષક તત્વો ઉપર આવી જાય, ઉપરના નીચે આવી જાય. આવી રીતના સાયકલ કન્ટિન્યુઅસ ચાલુ રહીએ ને તો આપણી જમીનની ફળદ્રુપતા બહુ એટલે બહુ વધતી જાય. એટલે નોર્મલી આપણે હળનો ઉપયોગ કરતા હોય. આ બધી જે મેં વાત કરી જૂની છે, પણ એટલે એડવાન્સ ટેકનોલોજીમાં આને કન્વર્ટ કરવામાં આવ્યું હોય, એટલે આપણે અલગ અલગ પ્રકારના હળ જોઈ. પણ હળ ભારતમાં કઈ રીતે આવ્યા હતા, આપણા ગુજરાતમાં કઈ રીતે આવ્યા હતા, તમને બધાને ખબર છે? પહેલાં તમને થોડીક હિસ્ટ્રી આપી દઉં. એની માટે આપણી સાથે જોડાઈ ગયા છે સંદીપભાઈ. સંદીપભાઈ રામ રામ.
રામ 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 રામ.
મને આપણા ગુજરાતમાં હળની હિસ્ટ્રી ક્યાંથી ચાલુ થઈ મને એ સમજાવો તમે.
હળની હિસ્ટ્રીમાં તમને સૌથી પહેલી વાત કરું ને તો મારા ફાધરના ફાધર એ બે ભાઈઓ કેશુભાઈ અને ધીરુભાઈ, ખેડૂત ખાંભાનો હતો અને ત્યાં ત્યાંથી એક ઇંગ્લેન્ડથી plough લઈ આવ્યો હતો.
હમ
ઇનોવેશન મતલબ ઇનોવેટિવ વિચારવાળો ફાર્મર હતો.
હમ
પછી એની પાસેથી આપણે ફા એ કરાર કર્યો કે ભાઈ તમે મને આ plough આપો, અમે એની ઉપરથી ભારતના ખેડૂતોને અનુલક્ષીને આપણે બનાવશું plough અને આપણે એફોર્ડેબલ રેટમાં થાય ને એવી રીતે બનાવશું.
હમ
ભારતના ખેડૂતને અનુરૂપ કરીને મોડલ બનાવવાનું ચાલુ કર્યું અને એ ફાર્મરને કીધું કે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમને ફેક્ટરી આવીને કહેવાનું કે ભાઈ આની અંદર આવો ચેન્જીસ કરવો પડે એવું છે.
હમ
એ પ્રમાણે ચેન્જીસ કરતા ગયા કરતા ગયા, આજે પિસ્તાલીસ વર્ષ ઉપર થઈ ગયું અને આપણે સાઠથી સિત્તેર મોડલની રેન્જ છે.
હમ સાઠથી સિત્તેર મોડલ છે.
સાઠથી સિત્તેર મોડલની રેન્જ છે.
એટલે આમાં આટલા બધા મોડલની શું જરૂર પડે? નોર્મલ plough તો plough જ હોય.
એમાં એમાં કેવું છે, મોડલની જરૂરિયાત એટલા માટે હોય છે કે દરેક જગ્યાએ જમીનનો પ્રકાર અલગ અલગ હોય, દરેક જગ્યાએ ટ્રેક્ટરનો પ્રકાર અલગ અલગ હોય, મીન્સ કે H P wise, tyre size wise.
હમ હમ
એટલે plough જે છે એ એવી વસ્તુ નથી કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વસ્તુ બધી જે કોમન ચાલતી હોય છે.
હા,
પણ તમે ટ્રેક્ટરના એચપી, ટ્રેક્ટરના ટાયર, ટ્રેક્ટર જમીનનો પ્રકાર, જમ સોફ્ટ છે, મીડિયમ છે કે હાર્ડ છે, એના ઉપરથી નક્કી તમારે થતું હોય કે કયા ટાઈપનું પ્લાવ ચાલશે.
હમ હમ
અમારું જે અમારી શક્તિ એગ્રો ટેકનોલોજીની ટેગલાઇન છે ને ટોટલ પ્લાવ સોલ્યુશન, એટલે પ્લાવનું તમામ પ્રકારનું સોલ્યુશન જે છે એ આપણે આ શક્તિ એગ્રો ટેકનોલોજી કંપની તરફથી તમને મળી રહે.
એટલે તમારું ધ્યાન ખાલી પ્લાવ બનાવવામાં જ છે.
ખાલી પ્લાવ બનાવ, માત્ર ને માત્ર પ્લાવ બનાવવા માટે. ખાલી મટીરિયલ હેવી કરી અને કોઈ પણ વસ્તુ કરવાથી કોઈ મતલબ નથી.
હમ
કયા ટાઈપનું મટીરિયલ યુઝ કરવું, કઈ ડિઝાઇનથી આપણે એ એમને વધારે પડતું આઉટપુટ આપી શકીએ, એની માટેનું દરેક વખતે રિસર્ચ હોય છે અને ફાર્મર પાસે દર વર્ષે ડેટા લઈએ છીએ અને ફીડ ફીડ ફોરવર્ડ કરી દઈએ અને એમાંથી ડેવલપ કરીએ.
હમ
હા, ટ્રેક્ટરને એમાં એકચ્યુઅલી કેવું છે, ટ્રેક્ટરને મેન્ટેનન્સ ઓછું આવે, એને ટાયરને ઘસારો ઓછો થાય અને ડીઝલ ઓછું બળે, એની એની ઉપર ફોકસ અમે વધારે કરતા હોઈએ છીએ.
હા, કારણ કે વધારે પ્રોબ્લેમ તો આમાં ટાયર ઉપર જ રહેવાની, કારણ કે ટાયર એની જગ્યા ઉપર ફરી જાય ને
એ ટાયર ઉપર રહે એટલે સમજી લો ટ્રેક્ટર ઉપર લોડ આવતો જ હોય, એટલે ટ્રેક્ટરનું મેન્ટેનન્સ એ આવી ગયું, ટાયરનું મેન્ટેનન્સ એ આવી ગયું, સાથે સાથે ડીઝલનું મેન્ટેનન્સ, બરોબર.
આવતો જ હોય. હા, આવી ગયો, ડીઝલ ખપતે આવી ગઈ.
આ ત્રણેય વસ્તુ પર ફોકસ કરીને આપણે મેક્સિમમ આઉટપુટ મળે એવી આપણે ડિઝાઇનનું ઇનોવેશન કરતા જ હોઈએ છીએ.
હા, ડિઝાઇન કરી છે. હા સંદીપભાઈ, મને પહેલાં પહેલાં તમે ફેક્ટરીનો ટૂર આપી દો ને કે તમે કઈ રીતે પ્લાવ બનાવો ને બધું કઈ રીતે છે,
બતાવું તમને. હવે સૌથી પહેલાં છે ને અમે જે મટીરિયલને બધી વસ્તુ લાવીએ છીએ ને એ સ્ટાન્ડર્ડ મટીરિયલ લાવીએ છીએ. એની અંદર પેરામીટર સેટ હોય, કેમિકલ એનાલિસિસ હોય, હાર્ડનેસ હોય, એ બધું ટેસ્ટિંગ કરીને મટીરિયલ લાવીએ છીએ અને બધું ઇન હાઉસ પ્રોસેસ છે. આપણે અહીંયા drilling, welding, bending, cutting, C N C work, V M C work બધું જ આપણે અહીંયા જ વસ્તુ થઈએ છીએ.
બધું તમે જ કરો છો?
એટલે એ પ્રમાણેનું અહીંયા બધું સેટઅપ કરેલું છે આપણી કંપનીની અંદર.
ઓકે, સમજાઈ ગયું. કઈ રીતે પ્લાવ બને મને પ્રોસેસ બતાવી દે.
સૌથી પહેલાં અહીંયાથી છે ને સમજો ને કે અહીંથી રો મટીરિયલ ઇન થાય છે, પછી કોઈને કોઈ પ્રોસેસ થઈને અહીંથી આગળ પ્રોસેસ થતી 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 આગળ જાય છે, એટલે કોઈ એક સેમી ફિનિશ ગુડમાં રૂપાંતર થાય.
હા હા, બની જાય છે. હા
સેમી ફિનિશ ગુડને રૂપાંતર થઈને શોર્ટ બ્લાસ્ટિંગ થાય. જેમ કપડાં શોર્ટ બ્લાસ્ટિંગ એટલે કેમ કપડાં ધોવાનું મશીન, વોશિંગ મશીન કહેવાય, એમ જે પ્લાવ ને એવી બધી વસ્તુ હોય એને ધોવાનું મશીન હોય ને સાફ કરવાનું મશીન, એ શોર્ટ બ્લાસ્ટિંગ છે.
હા, શોર્ટ બ્લાસ્ટિંગના ફાયદા. હા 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 હા,
એનાથી પેઇન્ટની ક્વોલિટી સારી રહે. એટલે ત્યારે શોર્ટ બ્લાસ્ટિંગમાંથી થઈ પછી પ્રાઇમર થાય છે, પ્રાઇમર થઈને પછી સુપર માર્કેટ આપણે બનાવી છે.
સમજાઈ ગયું. હમ
કેમ આપણે મોલમાં કેમ માર્કેટ હોય કે અહીંથી આ વસ્તુ લીધી, અહીંથી આ વસ્તુ લીધી, એમ પ્લાવની બી બધે સુપર માર્કેટ બનાવેલી છે કે એમાંથી આપણે બધી વસ્તુ લઈ એસેમ્બલિંગ ટીમ જે છે એ આ બે પટ્ટા ઉપર જે છે પોતાને એસેમ્બલિંગનું ચાલુ કરે અને બધી જ વસ્તુ ક્વોલિટી ચેકથી થાય છે, બધા પેરામીટરથી થાય છે, વેલ્ડિંગથી માંડીને મટીરિયલ સ્ટાન્ડર્ડથી માંડીને હાર્ડનેસથી માંડીને બધી જ વસ્તુનું જે છે ક્વોલિટી ગો નો ગો, આ બધા જે પેરામીટર્સ જે ચેક કરવાના હોય ચેક કરીને જ બધી વસ્તુનું આપણું કાર્ય થાય છે અને એવી રીતના પ્લાવ બનતું.
હમ હમ ઓકે, આપણે હિસ્ટ્રી બિસ્ટ્રીને આપણે ઘણું બધું આપણે જાણી લીધું. આપણી પાસે અત્યારે કયા કયા પ્લાવ છે મને થોડુંક ઉપર ઉપરથી ડિટેલ આપી દો ને.
આ આ આ જે છે આપણે ઓલ્ડ શક્તિ જે કહીએ ને, જે જૂની સિસ્ટમ પ્રમાણેનું જે પ્લાવ છે એ પ્લાવ છે.
હા, એટલે આને સાદું પ્લાવ કહી શકીએ છે ને?
નહીં, સાદું પ્લાવ નથી, સાદું પ્લાવ સામે છે, એ હું તમને બતાવું છું.
હા, અચ્છા, તો પહેલાં સાદું પ્લાવથી શરૂઆત કરી. આપણી પાસે કેટલી કેટેગરીના, ઘણી બધી કેટેગરીના પ્લાવ છે ને?
આપણી પાસે ઘણી બધી કેટેગરીના પ્લાવ છે.
હા, તો મને શરૂઆતથી જ ચાલુ કરો ને, નાનેથી લઈને મોટે સુધી.
આ છે આપણું ફિક્સ પ્લાવ છે અને સિંગલ બોટમ આમ ફિક્સ પ્લાવ કહેવાય છે.
હમ
આપણી પાસે સસ્તું અને જ્યારે સૌથી પહેલાં નીકળ્યું ત્યારે આ પ્લાવ હતું.
હમ
આ પ્લાવમાં એ રીતનું છે કે તમે જ્યારે પહેલી વખત જાઓ ત્યારે સીધે સીધું તમારે જવું પડે, સીધે સીધું કામ કરતું જાય.
હમ કામ કરતું જાય,
પછી જ્યારે એને તમારે રિટર્ન લાવવું હોય તો એ ટ્રેક્ટરને તમારે પાછું એની ફેરવી રિટર્ન લાવવું પડે.
હમ ન્યા જવાનું. હા,
એટલે એને આપણે એની લીધે તમારો ટાઈમ એ વધારે જાય અને ડીઝલ એ વધારે જાય. એની હાટું અમે થોડુંક અપડેટ કર્યું છે.
સમજાય.
એની હાટું અમારે રિવર્સેબલ અમે પ્લાવ બનાવ્યું છે, એ તમને બતાવું.
હમ
આ છે અમારું મેકેનિકલ રિવર્સેબલ એમબી પ્લાવ. આ એ સિંગલ બોટમ પછી અમે આ રિવર્સેબલ એમબી પ્લાવ લાવ્યા.
હમ
આનાથી તમારે ટાઈમ બચે, બીજી વસ્તુ કે રિટર્ન ન થવું પડે. અહીંથી તમે આને દાંડિયાને ખેંચો એટલે પ્લાવ આખું પાછળથી ફરી જાય, બરાબર છે?
હમ ફરી જાય. હા,
એટલે એ તમારે રિટર્ન ન આવવું પડે, ધક્કો આપણો બચી જાય, એ રિટર્ન ન આવવું પડે.
ઓલો ધક્કો આપણો બચી ગયો. સમજાઈ ગયું,
અને એ રીત આ કર્યા પછી હજી પણ આપણે આની કરતાં એડવાન્સ થોડીક ટેકનોલોજી લાવ્યા છે કે હાઇડ્રોલિક પ્લાવ લાવ્યા છે.
સમજાઈ ગયું. એટલે ટૂંકમાં આ દાંડિયો ખેંચવો પડે, ખેડૂતને દાંડિયો ના ખેંચવો પડે.
હા, દાંડિયો ન ખેંચવો પડે એવું લાવ્યા. અને આ તમારે આ પ્લાવ એટલે છે અત્યારે હજી હાજરમાં કે આપણે એમાં તમારે સસ્તું પડે, જે કોઈ ન પહોંચી શકતું હોય એની હાટું.
સમજાઈ ગયું. હા, સમજાઈ ગયું. જેનું બજેટ લો હે, ખાલી તમારે હાથ જ ખેંચવાનો હે.
આ એ છે હાથ ધોઈ ખેંચવાનું છે એના માટે છે hydraulic Reversible.
હા, એટલે એના માટે હે. સમજાઈ ગયું. આનું અપડેટ શું હે? Hydraulic reversible.
આ છે અમારું હાઇડ્રોલિક પ્લાવ, જેને અમે ખેડૂતની બધી જે માંગણીઓ હતી એ બધું જોઈને એ પ્રમાણે એમને લાંબા સમય સુધી હાલે એવું ધ્યાનમાં રાખીને આ બનાવેલું છે.
હમ હમ હમ
ડિઝાઇન આખી એની છે, પછી ક્વોલિટી છે, એ બધું વ્યવસ્થિત ટૂંકમાં કરીને આ હાઇડ્રોલિક બનાવેલું છે પ્લાવ.
હમ
આ હાઇડ્રોલિક આખું પ્લાવ છે આપણું. આ એનો સિલિન્ડર છે.
હમ
આ છે એ આખું ટ્રેક્ટરમાં બંને પાઇપ લાગી જાય.
આમાં કઈ ગેરંટી વોરંટી?
હા, આમાં જે તમારે આખા વર્ષની એક વર્ષની ગેરંટી વોરંટી રહેશે.
ગેરંટી વોરંટી આવી જવાની.
હા, સિલિન્ડર
રેડી. આ ઉપરાંત બે પાવડી, ત્રણ પાવડી, એ કઈ રીતે રહેવાનું?
આપણે બધામાં બધા મોડલમાં બે પાવડી ત્રણ પાવડી આવશે. જ્યારે કે હાઇડ્રોલિકમાં છે આ બે પાવડી છે, તો એ મુજબ આ ત્રણ પાવડી છે
હમ હમ અચ્છા, આ આ મિકેનિકલ છે ને?
ને આ હાઇડ્રોલિક જ છે, બરાબર.
હા. હમ
આની પહેલાં જોયું મેકેનિકલ, એની પહેલાં આપણે જો જોયું સાદું, એ બધામાં ત્રણ પાવડી બધામાં અવેલેબલ.
સાદું. હા, સાદામાં ત્રણ પાવડી મળી જવાની છે.
હા, મળી જશે, બધામાં મળી જશે.
અચ્છા, કિલોની દ્રષ્ટિએ જોઈએ તો આમાં અલગ અલગ કિલો પ્રમાણે રેટિંગ આવે ને, કયા કયા કિલોના અવેલેબલ છે આપણી પાસે?
આપણી પાસે ત્રણસો પચાસથી લઈને છસો કિલો લગી અવેલેબલ છે.
છસો કિલો લગીને અવેલેબલ છે.
હા,
ઓકે, આપણું નેક્સ્ટ પ્લાવ કયું રહેવાનું છે?
આપણું નેક્સ્ટ પ્લાવ છે એ શક્તિ સૂર્યશક્તિ કરીને છે, એ રહેવાનું છે. આ અમારું સૂર્યશક્તિ મોડલ છે. આ પણ હાઇડ્રોલિક રિવર્સેબલ જ પ્લાવ છે.
હમ
અને ખાસ કરીને આપણે જે બધા મોડલ છે બધામાં સુતરાઈનું ખાસ ધ્યાન રાખ્યું છે કે બધાને સુતરાઈમાં વ્યવસ્થિત સુતરાઈ લે અને એક સરખું પાડ પડે એ હાટું આપણે બધા મોડલમાં ધ્યાન આપ્યું.
હમ સુતરાઈની તમે ગેરંટી આપો છો?
અને સુતરાઈની આપણી ફૂલ જવાબદારી રહે,
હા, ખેડૂત એકવાર લઈ જાય પછી એને એમ હા જરૂર જ નહીં પડી કે વાંધો નહીં આવી.
પછી એને કોઈ વસ્તુની ઓલો વાંધો ન પડે. ટોટલ ટોટલ
હા, ઇન કેસ આમાં જો કે કંઈ મેન્ટેનન્સ મેન્ટેનન્સ તો આવે ને, પણ જો ઇન કેસ મેન્ટેનન્સ આવે તો કંઈ પાર્ટ્સ બાર્ટ્સ મળી જાય?
બધું બધું મળી જાય, અવેલેબલ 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 ઉગાડી દેવું ઠેઠ.
બધું મળી જાય, અવેલેબલ થઈ જાય ને? ઘેર આંગણે સુધી પુગાડી દો ને?
અમારા રેગ્યુલર પ્લાવ છે એમાં જે તમારે દસ ઇંચ બાર ઇંચ બની ગયું એ બની ગયું, બરાબર.
હમ હા, દસ બાર ઇંચના.
આ દસ ઇંચ આ બારની ગાળી છે, બરાબર.
હા, બની ગયું.
આ બની ગયું બની ગયું.
હા.
એની આટલું અમારે આ છે બીજું સુપર શક્તિ કરીને છે અમારું મોડલ.
હમ
એમાં તમારે તેરના ટાયર હોય, સોળના ટાયર હોય, બારના ટાયર હોય, તો દસ ઇંચ બાર ઇંચ ચૌદ ઇંચ એ તમારે આ હળમાં જ થઈ શકે. આ અમારું સુપર શક્તિ મોડલ છે.
હમ
આ એની માટે અમે કાઢેલું છે. અને આ અમારો આખો સ્ટોક યાર્ડ છે, તમે જોઈ શકો છો.
બરોબર, હજી આ બધું ટૂંકમાં કામ બાકી છે
આનું કા હજી અંડર પ્રોસેસ છે.
અંદર. સરળ ભાષામાં તમને કહું ને મિત્રો, તો તમે તમારી રીતે છે ને આને એડજસ્ટ કરી શકો અને આ બધો સ્ટોક યાર્ડ છે, જોઈ શકો છો, બધું અંડર કામ, હજી ઘણું બધું કામ બાકી.
આ ઉપરાંત તો અમારી પાસે ઘણા મોડલ છે જે અત્યારે વિડીયોમાં દેખાડવા તો પોસિબલ નથી, પણ ખેડૂત મિત્રો છે તો જે રૂબરૂ આવે તો એમને દેખાડવામાં જોવામાં સારું રહે, કાં તો પછી ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર કોલ કરીએ તો એના ઉપર પણ માહિતી લઈ શકે છે.
હમ કોલ કરીને બધું જાણકારી લઈ શકીએ. અચ્છા, કોઈ ખેડૂત મિત્રને અહીંયા આવીને જોવું હોય તો જોઈ શકે, તો મને જરીક એડ્રેસ આપી દો ને.
આ જોઈ શકે. અમારો એડ્રેસ છે Padmavati industrial park, Amreli road, Ganesh petrol પંપની સામે, સાવરકુંડલા.
અચ્છા, ખેડૂત ગમે ત્યારે આવી શકે કે શનિ રવિવારે રજા હોય કે
ગમે ત્યારે ગમે ત્યારે, ખાલી એક સન્ડે ઓફ હોય, બાકી ગમે ત્યારે આવી શકે.
ગમે ત્યારે આવી શકે? મિત્રો, વધારે જાણકારી જોતી હોય ને તો ડિસ્પ્લે ઉપર આપણા નંબર પર ફોન કરી લ્યો, કાં તો પછી અહીંયા પૂગી જવાનું. મારી નેક્સ્ટ આવા જ ફાર્મિંગના વીડિયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરા.